હાલો ખેડૂત ભાઈઓ, રામપુર તોરીના આંગણે આ કારુભાઈ થોમરનો આ ગાદીનો એક થોડો માલ તૈયાર થઈ ગયો છે. મારા નંબર છે 9161945. અને કોઈ પણ ભાઈનો પોક લેવો હોય તો આપણો કોન્ટેક્ટ કરજો. 400 રૂપિયા છે ભાવ કિલ્લાના. આખા ગુજરાતમાં કુરિયરમાં ગમે ત્યાં જોતો અહીંયા મળી જાય છે. અને હજી આપણો માલ તૈયાર થાય છે અહીંયા લોહારીઓ, હજી ઓપલે ચાલુ છે. સુરત આવી છે આપણો. જો છે. હજી આ વાવલ છું, પાછું કમ્પ્લીટ કરજો. જો દુનિયાનો માલ ઉતરે છે. કોઈ પણ ભાઈનો લેવો હોય તો મારો કોન્ટેક્ટ કરજો. આપણે સુરત મળે છે, પોકી ચોક, સાવલિયા સર્કલ, સુંદરિયા હાઈટ. અને ક્વોલિટી જોવો પોકની, ક્વોલિટી જોવો ભાઈ. હજી આ સાફ બધી થઈ જાય હો, આ ફોતરા બોતરા કાંઈ નહીં આવે, સીધો તરવાનો જ. આપણી એક સૂચના છે, અમુકને ઘંટી ન હોય તો મિક્સરમાં કાઢી નાખો. અમારે 3-4 વર્ષથી અમે પોક વેચી છીએ. અમારે અમુક ઠેકાણે એવી ફરિયાદ આવે છે કે મોતી ઘંટીએ દરાવે, 500 ગ્રામ લીધો હોય પછી મોતી ઘંટીએ દરાવે એટલે એ એમ કે ઘઉંના લોટની વાઈસ આવે છે, એટલે મારા ભાઈ તો મિક્સરમાં કાઢી નાખજો. એટલે તમે છે ને નાની ઘંટીએ દરાવી લો ગમે આજુબાજુ ક્યાંક મેર હોય તો, એટલે અમારી શાખા ડાઉન ન થાય. એટલે અમારે આ શાખા નકર ડાઉન થાય છે. જો 400 રૂપિયાનો કિલો. અમુકને પછી સમજીને ભેટ થઈને પાછા ફોન કરે છે. એટલે અને પોક એક વસ્તુ એવી છે, અઘરી વસ્તુ છે. પોક બનાવો ને ઘરધણી મને જેને ઘઉં છે કે બધાને માણસોને એના મને ફોન આવે છે કે 2 કિલો અમારે જોઈએ છે, 3 કિલો જોઈએ છે. કારણ કે પોક વસ્તુ કોઈ બનાવતું નથી, એક અઘરી વસ્તુ છે આ. અમને અમારી બાજુ પહેલાં કહેતી પોક પડવાની, પણ અમે બાજતા બાજુ હારે ખીજાતા. એટલે પછી તો શું છે, આ થોડુંક ભૂખ ભવડો આવ્યો ને એટલે પછી આવો ધંધો ચાલુ કરવો પડ્યો. આ વખાની મારી ખોયલ એની ગળે થયું છે, વખાની મારી ખોયલ.